અંબાલાલ પટેલે વરસાદને લઈ અને મોટી આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં આગામી દિવસોમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જેમાં તેમનું કહેવું છે કે અરબી સમુદ્રમાં લો પ્રેશર ડિપ્રેશનમાં પરિવર્તિત થયું છે અને ડિપ્રેશનમાંથી સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનશે, તેમજ ડીપ ડિપ્રેશન બન્યા બાદ વોલમાર્ક લો પ્રેશર બનશે. તો 28 મેની આસપાસ બંગાળની ખાડીમાં સાયક્લોન સર્જાશે અને આ સાયક્લોન પૂર્વ ભારત અથવા બાંગ્લાદેશ તરફ સર્જાશે. સાથે સાથે દક્ષિણ ભારતમાં 1થી 2 દિવસમાં ચોમાસું દસ્તક દેશે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે મહારાષ્ટ્રમાં 15 ઇંચની આસપાસ વરસાદ પડી શકે છે, તો દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમથી અતિભારે વરસાદ વરસી શકે છે. વલસાડ, નવસારી, ડાંગમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં 5થી 7 ઇંચની આસપાસ વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા વધુમાં જણાવ્યું છે કે 24થી 28 મે વચ્ચે મુંબઈ અને ગોવા વચ્ચે ચક્રવાતની સિસ્ટમ સર્જાશે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો 24થી 28 મે પવનની ગતિ પણ સામાન્ય કરતાં વધુ રહેશે. આ ઉપરાંત 31 મે સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
આ સાગરમાં જે ડીપ ડિપ્રેશન બનવાની પછી જે પ્રક્રિયા હોય છે સાયક્લોન બનવાની, એ અત્યારે લગભગ સમુદ્રના પાણીમાં એન્ટી સાયક્લોન ઘણા બની ગયા છે. અને બીજું જોવા જઈએ તો જે લો પ્રેશર 1000 મિલીબારથી ઓછા હતા, 998, 990, એ મિલીબાર હવે 1000 ઉપર વધી ગયા છે ગુજરાતના આજુબાજુમાં. એ એકાએક મિલીબાર વધ્યા છે. મિલીબાર ઘટવા થાય તો લો પ્રેશર ઘણું ઘટે, પણ આ કંઈ સમજાતું નથી કે આવું કેમ થાય છે. આમ છતાં લગભગ મુંબઈ કે કર્ણાટકના ઉપરના ભાગોમાં અને મુંબઈના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે આગામી 3 દિવસમાં, 4 દિવસમાં. અને લગભગ લક્ષદ્વીપના ઉપરના ભાગો અને તામિલનાડુથી લગભગ કર્ણાટકની આજુબાજુના ભાગોમાં એક મોટી સિસ્ટમ આકાર લે છે અને આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે. ક્વચિત આ સિસ્ટમ જે છે એ સમુદ્રનું તાપમાન જે છે સાનુકૂળ છે, પરંતુ એક પછી એક બનતા એન્ટી સાયક્લોન અને હવાના દબાણોમાં ફેરફાર થઈ ગયા છે, એટલે આ જે છે આ સિસ્ટમ સંતા કુકડી રમી રહી છે. પરંતુ આમ છતાં મારું માનવું છે કે જે લગભગ દક્ષિણ ભારતના નીચેના ભાગોમાં છે ત્યાં એનો ઘેરાવો મોટો હશે અને આ સાયક્લોન ધીરે ધીરે આગળ વધી અને મુંબઈ મહારાષ્ટ્રના પશ્ચિમ ઘાટ તરફ આગળ વધશે, કારણ કે દરિયામાં આગળ આગળ વધતા હાલ તો એ પાછું ધકેલી જાય એવું છે અડધેક દૂર જતાં. અને આ સાયક્લોનની ગતિવિધિના કારણે છેક પશ્ચિમ કચ્છ ભારેથી તીવ્ર વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈ, મહારાષ્ટ્ર, રત્નાગીરીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહારાષ્ટ્રના સંલગ્ન ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં, વલસાડ ભાગના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે અને પવનની ગતિ જબરી રહેશે, ગાજવીજ વધારે છે, એટલે જનધનને કાળજી રાખવી ઈષ્ટ રહેશે. પરંતુ સાયક્લોનમાં તબદીલ 25-26 તારીખ પછી ખ્યાલ આવે.